બોલો ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત પૂજ્ય મુક્તાનંદજી બાપુ, જેમના સાનિધ્યમાં અહીંયા ચાપરડામાં એક સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે. જિલ્લા સહકારી બેંક junagadhના અધ્યક્ષ અને ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી નવીનભાઈ પટેલ, શ્રી અજયભાઈ, શ્રી અર્જુનસિંહ રાઠોડ, શ્રી ગીજુભાઈ ગારદ, શ્રી સંજયભાઈ, શ્રી નલિનભાઈ અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત junagadh અને ગીર somnathના સૌ ભાઈઓ બહેનો અને વાલા બાળકો, સૌને રામ રામ, નમસ્કાર. આજ બ્રહ્માનંદ વિદ્યાધામમાં અનેક પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત હમણાં થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું. પૂજ્ય muktanand bapuના નેતૃત્વમાં આ એક નાનકડા ગામમાં ચાર હજારથી વધારે વિદ્યાર્થીઓની ભણતરની વ્યવસ્થા અને બાલ મંદિરથી લઈ મેડિકલ કોલેજ સુધીનું સંપૂર્ણ શિક્ષણની વ્યવસ્થા કરવા માટે હું ટ્રસ્ટ અને વિશેષ કરી muktanand bapuને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું. ભાઈઓ બહેનો, આજે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે સવારે આપણા જ્યોતિર્લિંગ somnathના દર્શન કરીને આવ્યો, બપોરે સુગર ફેક્ટરીનું ભૂમિપૂજન કરીને આવ્યો અને છેલ્લે આજે sainik schoolનું લોકાર્પણ કરી આજનો કાર્યક્રમ મારો પૂરો થશે. આ ત્રણેય કાર્યક્રમ એક પ્રકારથી નરેન્દ્ર modi સરકારના દસ વર્ષના કાર્યકાળને દરેક રીતે વર્ણવતા કાર્યક્રમ છે.
આઝાદીના અમુક વર્ષો પછી ભારતની અંદર જેટલા બી પ્રશ્નો હતા એ બધા કોંગ્રેસ સરકાર પેન્ડિંગ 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 કરતી અને એનું મૂળ કારણ વોટ બેંકનો ડર હતો. કાશ્મીરમાં ત્રણસો સિત્તેરમી કલમ હટાવવાની હોય પેન્ડિંગ, ટ્રિપલ તલાક હટાવવાનો હોય પેન્ડિંગ, યુસીસી લાવવાનું હોય પેન્ડિંગ, સીએએ લાવવાનું હોય પેન્ડિંગ, ram mandir બનાવવાનું હોય તો પણ પેન્ડિંગ. અને ગુજરાતથી એક આપણા નેતા, ગુજરાતનો સપૂત નરેન્દ્રભાઈ modi, એમના હાથમાં દેશનું શાસન આવ્યું અને દસ વર્ષની અંદર આ બધા પેન્ડિંગ પ્રશ્નોનું નામું લખી નાખવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. સાડા પાંચસો વર્ષ પછી ટેન્ટમાંથી રામલલ્લા પોતાના ભવ્ય મંદિરમાં બિરાજે. ઔરંગઝેબે તોડેલું કાશી વિશ્વનાથનો મંદિરનો કોરિડોર ફરીવાર બનાવવાનું કામ થયું અને અનેક વાર આક્રમણખોરોએ તોડેલું આપણું somnath એ પણ સોનાનું બનાવવાની શરૂઆત થઈ ચૂકી મિત્રો, એ પણ સોનાનું બનાવવાનું. વર્ષોથી દેશની સુરક્ષાને તાક પર રાખી આ કોંગ્રેસ પાર્ટી ચાલતી. પાકિસ્તાનથી આતંકવાદીઓ રોજ આવીને બોમ્બ ધમાકા કરી જતા, કોઈ જવાબ નતો. નરેન્દ્રભાઈ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા, પંદરમાં ઉરીને પુલવામામાં હુમલો કર્યો. પાકિસ્તાનના આતંકવાદીઓને હતું શું થવાનું છે એમને ખબર નથી. વડાપ્રધાન બદલાઈ ગયા, સરકાર બદલાઈ ગઈ, નરેન્દ્ર modi વડાપ્રધાન છે. દસ જ દિવસમાં સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદીજી. અને એ દિવસથી પૂરા વિશ્વની અંદર એક સંદેશ ગયો કે ભારતની સેના અને ભારતની સીમા એની જોડે મજાક ના કરાય, નહીં તો ભોગવવું પડે.
આ દેશના સાહીઠ થી સિત્તેર કરોડથી વધુ લોકો ખેતી પર નિર્ભર, પરંતુ સરકાર ખેડૂતોને ખેતી બંને માટે ઉદાસીન. કોંગ્રેસની છેલ્લી સરકાર બે હજાર તેર ચૌદમાં બાવીસ હજાર કરોડનું ખાલી ખેડૂતો માટેનું કૃષિ માટેનું બજેટ, સિત્તેર કરોડ લોકોની રોજી રોટી જેની જોડે જોડાઈ એનું બજેટ ખાલી બાવીસ હજાર કરોડ. અને આજે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં છ ગણું વધી બાવીસ હજાર કરોડથી એક લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયાનું ખેડૂતો માટે બજેટ કર્યું અને પચીસ લાખ કરોડની લોન ખેડૂતોને આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. અને આજે અહીંયા શિક્ષણ સંકુલનો પણ એક કાર્યક્રમ થયો, sainik school નું લોકાર્પણ થયું, sainik school ના staff quarter, Brahmanand Vidyalaya staff quarter, Jay Ambe હોસ્પિટલના જુદા જુદી પરિયોજનાઓ અને મેડિકલ કોલેજનું ભૂમિપૂજન એ પણ આજે અહીંયા કરવામાં આવ્યું. muktanand bapuએ અનેક વર્ષોથી સેવાનો યજ્ઞ ચલાયો. સામે કોણ છે એ જોયા વગર, ઓળખ્યા વગર જે મુસીબતમાં હોય એને મદદ કરવી એવા સંત ધર્મનું નિર્વહન muktanand bapuએ વર્ષોથી કર્યું. અને આજે એમના સાનિધ્યમાં આ નાનકડા ગામમાં આજ સાડા ચારસો બેડની હોસ્પિટલ, પશુ અસ્પતાલ, માનસિક રૂપે વંચિત બાળકોનું સંસ્થાન, પ્રાકૃતિક ચિકિત્સા કેન્દ્ર, sainik school, આનંદ ધારા પરિયોજના, આવી અનેક વસ્તુઓ, અનેક ઉપક્રમો, અનેક કાર્યક્રમો આજ અહીંયા શરૂ થયેલા છે અને મૂર્ત સ્વરૂપ લઈ વર્ષોથી સેવા કરી રહ્યા છે. કંડલા હોય કે કચ્છનો ભૂકંપ કે કુંભમાં બાપુએ સરકારની વ્યવસ્થાની તો વાહવાહી કરી, પણ બાપુએ કુંભમાં રોજ પચીસ હજાર લોકોને ભોજન કરાવવાનું કામ આ કુંભની અંદર કર્યું.
અને આ મહાકુંભે સમગ્ર વિશ્વની અંદર સનાતનનો મજબૂત સંદેશ અનેક વર્ષો સુધી યાદ રહે એવો સંદેશ મોકલવાનું કામ કર્યું. મિત્રો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે આજે જે કંઈ બી નવી શરૂઆતો ટ્રસ્ટે કરી છે એને મારી શુભકામનાઓ આપું છું અને મુક્તાનંદ બાપુને આપ સૌ વતીથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું કે તમે આ સેવા યજ્ઞને જે રીતે આગળ ચલાવ્યો છે એ રીતે વર્ષો સુધી ચલાવતા રહો. અને હું નરેન્દ્ર મોદીજીની સરકાર વતીથી, મોદી સરકાર વતીથી એટલી નિશ્ચિત ખાતરી આપવા માગું છું કે દેશની સુરક્ષામાં ક્યારેય કોઈ કચાશ ના રહે એ નરેન્દ્ર મોદી સરકારનું સૌથી પહેલું કર્તવ્ય છે.
જો આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.